કેમ છો મિત્રો? તો હર હર મહાદેવ બધાને. એના આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજના વ્લોગમાં આપણે એક નવું જ કંઈક કરવાના છીએ. જોકે ગામડાના હોય એમને તો ખબર જ હોય કે આ નવું નથી ભાઈ, જૂનું જ છે. પણ જે બહારના હોય એમને આ વસ્તુની જો મોજ માંડવી હોય તો તમારો વાડીએ જ આવવું પડે. બાકી તમે ગમે એવી હોટલમાં જતા રહ્યો તો આની મોજ તમને માંડવા ન મળે, આ ગામડે જ મળે. અને ગામડાવાળાને જો કે ખબર જ હોય, પણ તોય આપણે વીડિયો બનાવી નાખીએ. જેને ન ખબર હોય એને ક્યારેક ક્યારેક આ વસ્તુ કરવી હોય તો ગામડામાં આવવું પડે, અને ક્યારેક આવો એટલે બહુ મજા આવે. તો ચાલો વિડીયોને કન્ટિન્યુ ચાલુ કરી દેવી. આપણે પહેલાં તો વસ્તુની જરૂર પડે એ લઈ આવી. એમાં એક બાકસની જરૂર પડશે અને ઘણા બધા લાકડાની જરૂર પડશે, અને પછી આપણે વસ્તુ લઈ આવીને કઈ રીતે બનાવવાની અને કઈ રીતે ખાવાની એ જોવા માટે વીડિયો કન્ટિન્યુ બન્યા રહો. તો ચાલો આપણે નીકળીએ પહેલાં બાકસ લેવા. તો જો અહીંયા વાડીએ જ હું બેઠો હતો. તો મિત્રો ગામમાં એક ડીજે વાગે છે, હવે શું છે કાંઈ ખબર નથી ને આપણે બાકસની પહેલાં જરૂર પડશે. તો બાકસ આની અંદર છે તો ખરા. જો મિત્રો આપણને માચીસ તો જડી જ ગયું છે. હવે આપણે સ્પેશિયલ જઈશું લાકડા લેવા. તો ચાલો પહેલાં લાકડા લઈ આવીએ અને બાકસ અહીંયા મૂકી દઈએ. તો મિત્રો ફાઇનલી આપણને લાકડા પણ જડી ગયા. જો આ બે વરાના કડપૂસ લાકડા અહીં પડ્યા, અને બધા આપણે લઈ જઈશું અને આ આપણે અત્યારે કાયમ આવી જશે. તો ચાલો આને લઈ લઈએ ને અહીંયા પોગાડી દઈએ. મિત્રો ફિલહાલ આપણે જો લાકડા લઈ આવ્યા છીએ. આ બધા લાકડા છે, બે ત્રણ વરા જૂની હાંઠીઓ છે. આપણી પાસે બાકસ આવી ગયું. તો હવે મિત્રો આપણે મેન વસ્તુ લેવા જવાનું છે. એ વસ્તુ શું છે હું તમને બતાવું. તો મિત્રો મેન વસ્તુ આ છે, જુઓ તમે, આને કહેવાય ઘઉં. ઘઉં કહેવાય મિત્રો. તમે ગમે એવી હોટલમાં જાઓ, ગમે એટલા પૈસા દો તોય તમને આ વસ્તુ ત્યાં ખાવા ન મળે. આનો આનંદ માણવો હોય તો તમારા ગામડામાં જ આવવું પડે. પણ આ હુકાઈ ગયા છે, પણ આપણે હુકાઈ ગયેલા નહીં, આપણે સહેજ સહેજ લીલા હોય એવા લેવાના. એટલે એક સા વધ્યો ઘટ્યો જેવો તેવો વધ્યો છે, આમાંથી આપણે લઈ લઈએ. તો ચાલો પહેલાં એક કામ કરી લઈએ.
તો મિત્રો જો આ ઘઉં લેવાની પણ ટ્રીક હોવી પડે. જો આ તમે દાણો ફૂલ ચડી ગયો હોય ને એવા ઘઉં જ આમાં હાલે. બાકી આવા જો કાચા હોય ને આ ઘઉં ન હાલે આમાં, કેમ કે હજુ દાણો બરોબર ચડ્યો જ નથી. તો આપણે હારી હારી ડુંડીઓ લેવાની છે, કેમ કે આપણે યાર એનો પોંક બનાવવાનો, પોંક. તો મિત્રો અહીંયા જો લીલા લીલા છમ જેવા ઘઉં છે અને મસ્ત દાણા પણ ચડી ગયા છે મને લાગે એવું. એટલે આમાંથી આપણે એક એક વીણી ડુંડીઓ લેવાની છે. તો ચાલો એ પહેલાં કામ કરી લઈએ. તો મિત્રો જો આવી મસ્ત મસ્ત ડુંડીઓ રહી ને એને વચ્ચેથી હટકાઈ નાખવાની આવે. તો જો અહીં એની ગેંઠ આવે, જો અહીંથી આને આમ કરો વાળો એટલે હટકી જાય, પણ આ હટકી નહીં ઉંબળી જાય સાલી, પણ કંઈ વાંધો નહીં, ચાલો કરી લઈએ ભેગી. મિત્રો ઘણી મહેનત બાદ આપણે જો ડુંડીઓ લઈ લીધી છે અને હવે આને આપણે શેકવાની છે. તો ફિલહાલ આપણી પાસે જો ડુંડીઓ આવી ગઈ છે, લાકડા પણ આવી ગયા છે એન્ડ બાકસ પણ આવી ગયું છે. તો આનું કામ પહેલાં ચાલુ કરીએ અને એની મોજ માંડીએ. પણ એક વસ્તુ રહી ગયું આપણી પાસે, તગારું તો નથી પણ ઓલી થાળી છે, હાલશે ચાલો. કેમ કે શેકાઈ જાય એટલે એમાં લેવી પડે, નકર યાર ધૂળમાં બધું મિક્સ થઈ જાય, ન મજા આવે. એટલે આમાં નાખી દઈશું એટલે ચાલશે. ફાઇનલી મિત્રો આપણે જેગવી નાખ્યું છે અને આપણી ભઠ્ઠી ઉપર છે, જોઈજો તમે. તો ફિલહાલ મિત્રો પવન બહુ છે એટલે જો ભઠ્ઠી ઘડીક આમ જાય ઘડીક આમ જાય છે, પણ વાંધો નહીં આવે, થઈ જાય બધું. મિત્રો આને એક એક જો બહાર કાઢવાની આ રીતે.
જો કેટલી ડુંડીઓ આપણે લાયા હતા, પણ આટલી વધી. તો ફિલહાલ મિત્રો જો ડુંડીઓ થઈ ગઈ છે રેડી, અને આને હવે ચોળીને આપણે ખાવાની છે. અને આ મોજ તમારે માંડવી હોય ને તો યાર ગામડામાં જવું પડે, સિટીમાં ન જોવા મળે. અને ઘણી ખરી જો બળી જાય, આપણે બનાવી હતી ઘણી લાયા હતા, પણ અડધી આપણી બેદરકારીને લીધે બળી જાય. ફાઇનલી મિત્રો આપણે કલાકની અંદર કંઈ નાખ્યું કમ્પ્લેટ. કલાક તો નહીં થયું, વધારે થઈશ. અને આને તમારે ખાવા માટે જો આ ડુંડીઓ આમ હાથમાં લેવાની આ રીતે, પછી આને આમ ચોળવાની. આ કંઈ ચમચી બમચી ન હોય, નોર્મલ જ આ રીતે હોય. અને પછી આમાં જે કાંઈ હોય એ ઉડાડી નાખવાનું. જો મિત્રો કમ્પ્લેટ બે ત્રણ દાન ચોળવાની, નો તમને હરખી આવે ત્યાં હું ચોળવાની. આ તો આપણે ઠરી જાય, ગરમ હોય તો ઓર મજા આવે. જોઈ લો ફિલહાલ આવું થઈ જાય, પછી આને ખાઈ જવાનું આમ. આ મોજ કહેવાય સાહેબ. જો મિત્રો પછી હાથ પણ આવા થઈ જાય, બહુ મજા આવી. ને તો આપણો વ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. મળીએ એક નવા વીડિયો સાથે.